2-3 વીઘા મારી હવે રેડી ને?
તારું છે ને બધું, અમારું ક્યાં કાંઈ.
દેવન મારા નામે.
હા તારી ભાઈ તું એ મગજ મારી કીધી.
હાલો ભાઈ, જમીન મારા નામે થઈ ગઈ, 2-3 વીઘા પાક્કું. હાલો જોતો ક્યાં જવાનું? નવું નજરાણું, નવું નજરાણું. મારા નાનાને બલૂન બેહાડેલું છે નાનકડું. કેટલા જીવડા માર નાખ્યા આમ તો જો. ઓ my God. G Ram Ramji, welcome back to the vlog. And ભાઈ અત્યારના પોરમાં આપણે નીકળી જાય છીએ જામકા જવા માટે. એનું રીઝન તો હું કહું તમને, એના માટે પહેલાં તમે ઇન્સ્ટામાં ફોલો કરી આવો જાઓ, ત્યાં મસ્ત મસ્ત સ્ટોરી. અને આજે જે હું ત્યાં જઈને રીલ બનાવવાનો હું ને એ રીલ જોઈને તમે કહો કે નહીં પ્રિતેશ તે રીલ બનાવી. આ જો આ જીમ કરવા મારે ઓલું લેવું પડશે હવે, જે ઓલું આવે ને શું કહેવાય, પકડ કરવા, એ લેવું જોઈએ, કારણ કે હાથમાં ચાંબા પડી ગયા. તો ભાઈ જામકા જવાનું રીઝન એ છે કે ભાઈ મારા બાની તબિયત બગડી ગઈ છે, એને કમરમાં કંઈક થઈ ગયું હોય, હાલી નથી શકતા, કમરમાં કંઈક થઈ ગયું હોય તો ત્યાં કચરા પોતા ને એવું થોડું થોડું કામ, મતલબ જે વાડીનું બધું કામ છે એ પૂરું કરીને એને અહીંયા લઈ આવીએ અને દવાખાને બતાવીને અહીંયા રેસ્ટ કરાવીએ. તો એના માટે અમે જઈએ જામકા. ઓકે, તો બસ એના માટે જઈએ જામકા. પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો યાર, 8 સબસ્ક્રાઈબર ઘટે 250માં. સબસ્ક્રાઈબ કરી નાખો ને ઇન્સ્ટામાં ફોલો કરી આવો, એમાંય 300 ફોલોવર ઘટે કરવાના છે, 300 ફોલોવર કરવાના છે. તો ફટાફટ મેં કીધું એ થોડુંક કરી નાખો, થોડુંક થોડુંક કરી નાખો એટલું, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. ઓકે, તો let start my ગાડી. બેક ટુ જામકા. પાછા આપણા હતા ત્યાં જ આવી ગયા છે. હજી કાલે આપણે બાય બાય કર્યા હતા નાનાને, આજે પાછું welcome કરવું જોઈએ, સંબંધ પાછા જોડવા જોઈએ. હમણાં બિલ ભરવા ગયા, હમણાં આવશે તબુક તબુક કરતા, જો અહીંથી આવશે હમણાં. ઓ પીટર્સ
રકબી નાખી દઉં.
લઈ લો લઈ લો.
તારા એ છે ને બીજું કામ છે. તેથી એને ના પાડી એટલે કે રોકાઈ જાય તો રોકાઈ ગયો, પલટી ગયો હતો ને,
રોકાઈ ન્યાય નથી જવાનું ભણવાની કસરતમાં. એ રોકો પોહાય.
પલટી ગયો આખો અહીંયા.
હું બગડું પી ગયો તો રેડો ચાલુ થયો,
કેટલા ફોન કર્યા?
પછી જવા દીધી.
પછી જવા દીધી.
કવરે મારી મારી
પછી હરખું દફતર બફતર પેક કરીને જવા દીધી.
આ એને લઈ લે. તાર કવરે એમ કઈ મારી પડ્યું ને મોબાઈલ ક્યાં નાખ્યો?
મીઠું જ નથી તમારા.
એ કાંઈ બોલે એકડીમાં
હાલો હાલો હાલવા માંડો. મારે મારી જ ગાડીમાં બેહવું હે. હે
એમ કે મેં સરમણો બે
હાલીને વહી જાવ, શું ખોટ બેહે તમને?
તારા શું કામ છે એવું? મેં
મારે કામ એટલે જ ને, બાકી તમને ગાડીમાં બેહાડવું ને પૈસા થાય, પૈસા 10 રૂપિયા થાય. કેટલા?
હા ભલે જાય તો 10 રૂપિયા લઈ લઈ છે.
10 રૂપિયા થાય ગાડીમાં બેહવાના.
ગંદા હો નાયા હો ને.
હું તો ગંધાવો છો ને, હવે તમને ધંધાવાનો લાગી.
બાબુજી એવું કહે કે વધી પડ્યો બાપ એટલે હવે તમને ગંધા હે. આજે નાવાનું હે કે નથી નાવાનું આજે? બાકી આજ તમને ઠીકરું કઈ નવરાઈ દો એટલે હું કોલર નો મેલા થાય. तुम मेरे अड़ जाओ ना, अड़ जाओ मेरे, तुम मेरे अड़ जाओ, अड़ जाओ मेरे तुम। मका घर पे उठा के ले जाएंगे, पता भी नहीं चलेगा।
હા, કઈ નહીં. દાદા બાટલા તો બાવલા તો આવી ઉપર.
बात बात नहीं इसकी पूछ।
એની
ખોટી બીજી ને ત્રીજી ને બહેન કે બૂચકી.
આમ રે ડોહા હાટો કઈ નહીં એની
સંબંધ પૂરા કરવા તને શું થયું?
મારે કઈ કરવા પૂરા.
સંબંધ પૂરા થઈ ગયા તને? થઈ ગયા ને?
જવા દે.
માર ખાઓ ક્યાં કે લડેસ.
આમ આની આમ હવે
કહો એમ કહું તમને આ બલૂન બેઠાડા પર દુખે કે ક્યાં દુખે? એ ફાંકા મારો માને ખોટા.
આગળ રીતે માર્યું દુખાવા
મારા નાનાને બલૂન બેહાડેલું છે, નાનકડું ઓલું ઉડે એવું નહીં, નાનકડું અહીંયા ઉડે એવું. ક્યાં બેહાડ્યું તું? હે ક્યાંથી બેહાડ્યું તું બાપુજી? એમને બેહાડ્યું તું ક્યાંથી? હાથમાંથી. અહીંથી હોય ભરાવી હતી ને, અહીંથી ભર કરીને અહીં પુચુક પુચુક કરી લીધું.
એમ કર્યું સર મને દુખાવો થાય છે હજી કઈ કંઈક.
હવે નથી દુખાવો થતો ને? બાકી ઠાઠડી તૈયાર કરું.
હા, કઈ જા.
હાલો મારા નાનાની ઠાઠડી તૈયાર થાય.
તમે એ જ કે ચટણી કરવા તૈયાર થાવ બધા.
નાનો હવે નડે એમ મને કહે.
મામો નડે ને બાપુ આવે જવા દે.
જાનુ જાનુ.
પકડો ને મગજ મારી કેટલું મારી એને આ તો કઈ કહેવાય છે અમારે.
એ ભાઈ તમે થાય કરી લેજો, સમજી ગયા તમે? આ બધી જમીન મારા નામે કરી દો ને, બધી જમીન મારા નામે કરી દો ને.
હા, તો બાપને શીખીને નામે કદી જો બેઠો એને પૂછજો, એને નામે કદી રહી
એમ નહીં કોઈને ખબર ન હોય એમ 2-3 વીઘા નામે કરી દો ને.
એ માલા એટલે.
થઈ ગઈ ને ડીલ ફાઇનલ ને કરી દેવો ને કાલ. હાલો ભાઈ કાલ મારા નાના એની જમીન મારા નામે કરી દે 2-3 વીઘા.
હા, જવા દે.
ઓકે પાકું ને?
બાપાને ખાતર થઈ ગઈ અહીંયા કદી.
આ કરી દેવો ને 2-3 વીઘા મારી હવે રેડી ને?
તારું છે ને બધું, અમારું ક્યાં કાંઈ છે?
આ પાડો ઘડી, આ પાડો વિડીયો કરી દેવો ને મારા નામે.
હા, તારી ભાઈ તું એને મગજ મારી કીધી
હાલો ભાઈ જમીન મારા નામે થઈ ગઈ 2-3 વીઘા પાકું. હાલો મામા મારા નામે જમીન કરી દીધી. ઓ હવે રોજ આવું છો તમારી બિન મારવા. એમ એમ કરીને 2-2 વીઘા કરીને બધી વીઘા લઈ લઉં. ઓ my God, નો લો ભાઈ મારા નાનું છે,
પકડી રે મામો તો હવે આમાં
મારા નાના હે. એક કિસ્સી દઈ દો, કિસ્સી દઈ દો.
મૂકી દે, મગજ મારી કીધું મારી રે.
મારી કિસ્સી હોય મસ્ત નહીં. Girls, you know my kiss is better than you. She is better than you. હું ગયો કે આ
કેટલા વાગ્યા?
ઉભા રહ્યો. મારો પગ ભરી મેં લાખો એની માને તું તમારી.
મારા પેન્ટની તો માં ઢોક નહીં. હાલ હાલો, ગાય ગા જોડો. ઉઈ ખાથી આવીશો ને શેઠ. હાલો, જોડી જાઓ જૂતો જૂત જૂત જૂતો. હા ભાઈ, હમણાં બધું મારી જાય. હેલો, પાવ how pav how pav how. Abu here. Wabu. Wow. Wow. હાલો મિત્રો, આજે અમારું આવવાનું હે. ક્યાં આવ્યો? એટલે હે આ ભાઈ તો મિત્રો, તમે બધું કેવા ગુરાયા થયા માઠો કામ. જોજો જોજો, હું કઈ બોલતો નથી, મને મારા મામા આગી લે બાકી. આહાહાહા, મને કેવો પવન આવે, થકાઈ ગયો આવી આવી. સે એન તો ફાટે. હાય હો મિત્રો, તો ફૂલ અત્યારે હોવાઈ ગયો અને ફૂલ ઠકાઈ ગયો, કારણ કે દંતાર ઉપાડી ઉપાડીને તમારો ભાઈ હાવ થાકી ગયો. અત્યારે મેં ખાધું, 4 વાગે ખાધું મેં બપોરનું. તો હવે મેં ઉતારી છે એક રીલ્સ, ગાડું આપતો હોય એવી. નાના મારા જો એને પાવા ગયા છે, તો એ પાઈને આવે પછી ગાડું જોડીએ. દેખાય, ગાડું જોડીને મસ્ત આવી રીલ્સ બનાવી. ઓકે, ઇન્સ્ટા ઉપર જોઈ આવજો. કરું છું કે તમે કરી લેહો.
એ બધી સહાય કરી લઈ તું.
જો મારા મામા એમાં નાના ગાડું જોડે, જોઈ લો ગાડું કઈ રીતના જોડાય. રબ બોલો જીગરા બડા.
એ નહીં ગયો પાછો વિડિયાની માને આની.
જેના મારા નાના તમે એટલું જ મારા આગળ કર્યા ને આ રીલ ઉતારવા હાટુથી મેં ધક્કો ખાધો જુનાગઢથી સ્પેશિયલ. ધર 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 ધરી ગયો. હાલો, હાથ રબ બલ્લો જીગરા બડા. વાહ, આમ જોઈ લ્યો, લાગે ને બાકી. વાહ યાર મિત્રો, ઓટોમેટિક ઓયણી જોયું? ઓટોમેટિક ઓયણી હો. આપણે જે હાથ દાંતેથી વાવીએ ને બાકી રહી ગયું એ હાથ દાંતે આવે, એ હાથ દાંતાની જગ્યાએ ઓટોમેટિક હાથ દાંતો દેખાયા. હાથેથી હાંકવાનો. જો તમારા મામા હમણાં હાંકશો, મજા આવશે જોવાની. નવું નજરાણું ધોયડું જવાનું, નવું નજરાણું, નવું નજરાણું. <laughs> ઓ આમાં તો નાના છોકરાને દઈ દીધું હોય, દબા દબી તોડીને વાવી નાખે. જોયું?
દાણા ક્યાંક પડે.
દાણા રેડી જ પડે છે.
કાઢી તું કઈ.
ઓ ભાઈ, ધોયડા જાવ ને ધોયડા. ઉપાડો દંતાર ઉપાડવાનો હે ને જગામાન વાડીએ મૂકવા જવાનો હે. તમારે એકલાને ઉપાડવાનો હે દંતાર.
મારે એકલો હું કહું પડું, મારે હું માઈ ગયો.
તમારું છે, તમારું કરો હોય તો. અમારે શું છે, હાલ મારે ગયો, અમારે શું બે વીઘા કરી દો એટલે બધું કરું.
વીડિયો સિવાય વાત જ નથી.
હે
વીડિયો ની માને હું આ શોધીને વાત જ ન કરે.
ચીપ દઈ દો, ગરા ચીપ દઈ દો.
આ ઈ કરો હવે અધૂરું રહી ગયું છે તો હવે
હું ગઈ દો ઓલા હું નડે હે.
સંજીને હારે મુંજે આવશે વળી જાય.
માય નાના સો ક્યુટી ક્યુ.
આ બધા ઉરા જો ને કેવડા છે.
ઈ કપાવા જ છે હમણાં મારા ભાઈના લગ્નમાં.
હે
હમણાં મારા ભાઈના લગ્ન આવે, કપાવાના જ છે હમણાં.
કેદી? એટલે કંઈક આવવાનું અમારે કે
તમારે નથી આવવાનું, ટૂંકમાં છે હાવ.
કા
ટૂંકમાં કર્યું હે,
તે તો કહેતો ને લગ્ન થઈ ગયા કે છોકરીને થયા
કરવાના છોકરાના છે હમણાં.
ક્યાં કેમ કર્યું
આ જુનાગઢમાં જ છે.
એમ કઈમાં કરી હતા. હવે એને શોધીને ઓછો બોલાવો આપણે. હાલો હાલો આવ્યો મમ્મા આગળ નાખવું અખડી નો રે આ લે લેતો આઈ હાલી બધાને મત બે કિલો પછી મગજ મારી કીધું નાખું મારી ઘડી નો નહીં પડતો.
લે આવ્યું પાણી.
કાં કાંઈ છે ભૂંગળાનું?
ઓહો,
હા, તો આવ્યું હોય તો જ ભેગું હોય ને ભૂંગળા. ભૂંગળે પૂગી ગયું.
ઘણું આવી ગયું. ઓલી વખતે આવ્યો તો એટલું નહોતું.
મારે
મને તો ત્યાં કંઈક રાવણાના બી ખૈરા હે, જીવડા હે તા તો. આમ તો જો, ઓહો હો, જો મર્ડર આજે.
બહુ માર્યા હો તમે. કેટલા જીવડા માર નાખ્યા આમ તો જો. ઓ my God, આ તો જીવતા હે, આ તો અધમુવા હે. એ ભગવાન, આની આત્માને શાંતિ આપજો. આમ જોવો, મરી ગયા ડોહા. કેવા મરી ગયા જીવડા.
હમ ભલે મરી ગયા.
તો તમારે એટલું જ જોઈએ ને.
હાલ હાલ લે.
આવજો, હાલ આવજો બાપુજી. કહેતાય નથી.
હારું, હાલો બા, આવજો.
આવ.
હો, આમ જો કરવાનું, આમ ધ્યાન રાખજો કામ ઉતારે તો ખાટલા.
હાલ આવજો.
એ તો વયા ગયા.